તો વાત કરીએ, પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ ભારતીય સૈન્યએ ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યા બાદ વડાપ્રધાને વૈશ્વિક સ્તરે ભારતનો પક્ષ મૂકવા ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જાપાન તથા દક્ષિણ પૂર્વી દેશોની મુલાકાત કરી હતી. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ઓપરેશન સિંદૂર અંતર્ગત ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ જાપાન તથા દક્ષિણ પૂર્વી દેશોની મુલાકાત કરી હતી. વિદેશ પ્રવાસથી પરત આવ્યા બાદ bjp કાર્યાલય ખાતે પત્રકારો સાથે તેમના વિદેશ પ્રવાસ અંગેની જાણકારી આપતા જણાવ્યું હતું કે ભારતે લીધેલા ઓપરેશન સિંદૂરને સૌએ આવકાર્યું હતું. સોશિયલ મીડિયાના માધ્યમથી ખોટા નેરેટિવ ફેલાવ્યા હોવાનું જણાવ્યું હતું. ભારતે સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે ભારત પર આતંકી હુમલો થશે તો તેને યુદ્ધ ગણી કડક જવાબ આપશે, ન્યુક્લિયર ધમકી સહન નહીં કરાશે અને આતંકને ટેકો આપતી સરકાર અને આતંકવાદીઓ વચ્ચે ભેદ નહીં રાખવામાં આવે.
આશીર્વાદ આપ્યા.
નમસ્કાર. આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત વિધાનસભાના દંડક શ્રી બાળુભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી શીતલભાઈ, અમારા પૂર્વ પ્રમુખ શ્રી એનવી કાકા, અમારા મીડિયાના જે ઇન્ચાર્જ છે સૌ મિત્રો, અને જે આજે પત્રકાર પરિષદને સંબોધન કરવાના છે અને અમારા લોકલાડીલા યુવા સાંસદ એવા ડૉક્ટર હેમાંગભાઈ અને સર્વે કાર્યકર્તા મિત્રો જે અહીંયા ઉપસ્થિત છે, અને આપ પત્રકાર બંધુઓ જે આ પત્રકાર વાર્તાનું નિમંત્રણ આપીને આપ સૌ ઉપસ્થિત રહ્યા છો. આજની આ પત્રકાર પરિષદમાં જેમ આપણને વાત કરી કે ઓપરેશન સિંદૂર, જેની પહેલાં પહેલગામની જે ઘટના બની ત્યારથી લઈને જે ઘટનાક્રમ થયો એની સંપૂર્ણ માહિતી, સાથે સાથે ભારત સરકારનું જે ડેલિગેશન વિદેશના દેશોની અંદર જઈને આપણી ભારતની વાત મૂકવા માટે સાંસદોની એક અલગ અલગ પ્રકારની ટુકડી બનાવીને મોકલવામાં આવી, એમાંથી આપણને હર્ષ અને ગૌરવની લાગણી છે કે ગુજરાતમાંથી એકમાત્ર સાંસદનું જે ચયન થયું હોય તો એ વડોદરાના સાંસદ છે, અને એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશી, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને ગુજરાત
એમને એમને પૂછવામાં આવ્યું હતું, પણ એમની વ્યસ્તતાને કારણે તેઓ આવી નતા શક્યા, પરંતુ એમની પાર્ટીએ બીજા નામની વ્યવસ્થા કરી અને એમના સર્વોચ્ચ નેતા, લોકસભાની અંદર તૃણમૂલ કોંગ્રેસના સર્વોચ્ચ નેતા એવા અભિષેક બેનર્જીને અમારી સાથે મોકલ્યા.
પણ એ વાતને લઈને હેમંતભાઈ, અનેક ચર્ચાઓ એવી થઈ કે પાકિસ્તાન વિરુદ્ધ પુરાવો જ્યારે મૂકવાના છે ત્યારે યુસુફ પઠાણે ના પાડી.
હું માનું છું કે આવા કોઈ પણ પ્રકારના રાજકીય સ્ટેટમેન્ટ આપણે અહીંથી ના આપવા જોઈએ. એના કરતાં તો વધારે આપણા વિપક્ષી નેતાની સ્પીચ પાકિસ્તાનમાં બહુ વાયરલ થાય છે. જે પ્રકારે તેઓ બોલી રહ્યા હતા એનાથી એમની પાર્ટીના ત્યાં આવેલા સાંસદોનું મોરલ ડાઉન થતું હતું, પરંતુ ત્યાં કોઈ પણ સાંસદ કોઈ પાર્ટીના સાંસદ ન હતા, તમામ ભારત દેશના સાંસદ. ચોક્કસપણે જે પ્રકારે ઓપરેશન સિંદૂર માનનીય વડાપ્રધાનશ્રીએ પણ કહ્યું કે માત્ર આપણો બદલાની ભાવનાથી નથી, પરંતુ ઓપરેશન સિંદૂર આપણે ન્યાય કર્યો છે. આ ન્યાય સુધી આપણે ટેરરિસ્ટને લાવ્યા છે અને જે વિદેશી પત્રકારનું ગળું કાપીને વિડીયોની અંદર હત્યા કરવામાં આવી હતી અમેરિકન પત્રકારની, એ આતંકવાદીને પણ ઓપરેશન સિંદૂર દ્વારા એનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે. તો ઓપરેશન સિંદૂરથી આપણે આપણી સક્ષમતા અને આત્મનિર્ભરતાનું પણ દર્શન.
તો રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ rajkot ટોલમાપ વિભાગમાં ચાલતો